Gujarat રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા Junagadh જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે Junagadh મુકામે ભારતભરના સિનિયર, જુનિયર યુવક અને યુવતીઓ માટેની 16મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ભવનાથ તળેટીથી અંબાજી મંદિરના 5500 પગથિયા સુધી ભાઈઓ અને બહેનો માટેની, ભવનાથ તળેટીથી માળી પરબના 2200 પગથિયા સુધીની આ સ્પર્ધા યોજાઈ હતી. રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભારતના જુદા જુદા રાજ્યોમાંથી 506 જેટલા સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દેશભરમાંથી ઉમટેલા સ્પર્ધકોએ ફૂલ ગુલાબી ઠંડીમાં ગરવા ગિરનારને આંબવા દોટ મૂકી હતી. જૂનાગઢના મેયર ગીતાબેન અને એમએલએ સંજય કોરડિયાએ ફ્લેગ ઓફ કરી સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો હતો. મહત્વનું છે કે ભાઈઓ માટે 5500 પગથિયાની સ્પર્ધા હતી, જ્યારે બહેનો માટે 2200 પગથિયાની આ સ્પર્ધા નિર્ધારિત કરવામાં આવી હતી.
ગિરનાર આરોહણ સ્પર્ધાની આજની આ નેશનલ સ્પર્ધા અને આ સ્પર્ધાની અંદર જે ઇનામની રાશિ હતી એમની 50,000થી 1 લાખ ગત વર્ષે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વિભાગના મંત્રી શ્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરતા આ રાશિને ડબલ કરવામાં આવી છે અને આ ઇન્ટરનેશનલ કક્ષાની આ સ્પર્ધાને વધારે આગળ વધે અને આ સ્પર્ધાની અંદરથી હજી પણ આ ખેલાડીઓની અંદર નવું કંઈક એમને મહત્ત્વ મળે, એમને કંઈક ફાયદો થાય, એમના માટેના પણ પ્રયત્નો રહેશે. અને જે સ્પર્ધકોએ ભાગ લીધો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, શુભેચ્છા પાઠવું છું અને ભગવાન ગિરનારી મહારાજ, દત્તની ભૂમિ અને મા અંબાજી એમને શક્તિ આપે એવી શુભેચ્છાઓ.